તાલીમ કેમ્પ તમે યોજ્યો તો આજનો દિવસ, આ બે દિવસનો કેમ્પ રહ્યો, ચૌદ અને પંદર તારીખ.
હમ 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 હમ
આપણે કાલે જે પ્લેન ક્રેશ થયું એને સલામી આપી, આપણે એટલે શ્રદ્ધાંજલિ આપી અને ત્યાર પછી આપણે કાર્યક્રમ શરૂ કર્યો.
શ્રદ્ધાંજલિ આપી. હમ
તો એ વિશે થોડું તમે ટૂંકમાં માહિતી આપો ને.
આ આપણો પાંચમો તાલીમ કેમ્પ છે. આની પહેલાંના બે તાલીમ કેમ્પમાં આપણે વહીવટી પ્રક્રિયાઓ શીખવાડેલી. ત્યાર પછી ભાઈઓ ભાઈઓ વચ્ચે કોઈ પણ પ્રકારના ડિસ્પ્યુટ શેના કારણે થાય છે, તો રેવન્યુમાં આપણે સ્પષ્ટીકરણ નથી કરતા ને એટલે મોટાભાગની તકલીફો ઊભી થાય છે. જે કોઈ જગ્યાએ સ્પષ્ટીકરણ કરો તો ભવિષ્યમાં કોઈ તકલીફો જ ઊભી ન થાય, કોર્ટ કેસ ખોટા ઊભા ન થાય, ભાઈઓ ભાઈઓ વચ્ચેના જે સંબંધો બગડે છે એનું કારણ પણ સ્પષ્ટીકરણ છે. દાખલા તરીકે કૂવામાંથી પાણીનો ભાગ લેવાનો થાય છે કે નહીં, થાય છે તો કેટલો ટકા ભાગ લેવાનો થાય છે અને રેવન્યુમાં નોંધાવી દેવો જોઈએ. એવી રીતે જમીન જ્યારે વેચો છો ત્રીજી વ્યક્તિને ત્યારે આવો સંયુક્ત ભાગ વેચવો ન જોઈએ, કારણ કે આવનાર વ્યક્તિ સાથે મોટો ડિસ્પ્યુટ ઊભો કરે તો આવા ભાગ કેવી રીતે જતા કરવા એ પણ આપણે આ તાલીમ કેમ્પની અંદર શીખવાડેલ છે. એ સિવાય રેવન્યુ રેકર્ડ તમારે કેવી રીતે ચોખ્ખો કરવો, એટલે ટાઇટલ પત્રક કેવી રીતે તૈયાર કરવું. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ભલે મરજિયાત થયું હોય, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ વગર તમારું ગાડું હાલવાનું નથી. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની લિંક દેવી પડે છે ને લિંક જ્યારે એમાં ચેક કરવા જાય છે ત્યારે સમયસર બીજા તાલુકામાંથી રિપોર્ટ આવતો નથી. પરિણામે ખેતીની જમીનની અંદરનું તમારું જે પ્રક્રિયા હોય અટકી જાય છે અથવા તો એમ કહો કે નોંધ પણ નામંજૂર થાય છે. તો આવા સમયે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કેવી રીતે મેળવવું, તૂટતી ખેડૂત ખાતેદારી કોને કહેવાય ને તૂટતી ખેડૂત ખાતેદારી કોને ન કહેવાય, એ બાબતો પણ ખેડૂતોને આપણે આ ટાઇટલ પત્રક દ્વારા સમજાવવામાં આવી. એ સિવાય ખેતીની જમીનનું ટાઇટલ કોને કહેવાય ને તમારા જમીનના ટાઇટલને કેવી રીતે તમારે ચેક કરવું જોઈએ એ બાબત પણ આપણે ટાઇટલ પત્રક ભરતા આખા શીખવાડવામાં આવ્યા. કોઈ ખેડૂત આ ટાઇટલ પત્રક કોઈ પાસે બનાવવા જાય તો ત્રણ ચાર પાંચ હજાર વગર મિનિમમ ચાર્જ કહેવાય, એના વગર તૈયાર થતું નથી. જ્યારે તાલીમ કેમ્પની અંદર આપણે ફ્રેશર પ્રથમ વખત આવે છે ત્રણ હજાર રૂપિયા ફી ભરે છે, એક કામ કરતા શીખી જાય તો પણ એનો એ ધક્કો અને ફી બધું વસૂલ હોય છે. બીજી વખત વ્યક્તિ આવે છે એને હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપી છે અને ત્રીજી વખત આવે ત્યારે તે જેને જીરો જીરો કહી શકાય કે છેડા માંડ ભેગા થાય એ રીતે આપણે એને હજાર રૂપિયા જેવું લગભગ ફી લઈએ છીએ. એ રીતે આ તાલીમ કેમ્પની અંદર પચાસ ટકા વ્યક્તિઓ જે છે રિપીટ આવેલા, બાકીની વ્યક્તિઓ અમુક ટકા ડિસ્કાઉન્ટવાળા અને વીસેક વ્યક્તિઓ જે છે નવા હતા. આમ કરીને પચાસ પંચાવન વ્યક્તિઓ જે છે તાલીમ કેમ્પ દરમિયાન હાજર રહેલા. દર વખત આપણે આમ તો પચાસની જ મર્યાદા રાખીએ છીએ, પણ ચાર પાંચ વ્યક્તિ સંબંધી ના હોય, ઓળખીતા ના હોય એમ કરીને આપણે છૂટછાટ આપીને પચાસ પંચાવનની વચ્ચે સભ્ય સંખ્યા રાખીએ છીએ. દર વખતના તાલીમ કેમ્પના આપણે એક બે નવા વિષયો લઈ આવીએ છીએ. જેમ કે ચોથા તાલીમ કેમ્પમાં નવો વિષય જે છે, કોઈ ખેડૂત ક્યાંક અકસ્માતે ગુજરી ગયો હોય તો એક વર્ષ થઈ જાય તો પછી પ્રમાણપત્ર એનું કોઈ ગંભીરતા નથી હોતી કે ભાઈ મરણ સર્ટિફિકેટ આપણે લઈ લઈએ અને આ ડેથ સર્ટિફિકેટ પછી ક્યાંથી મળતું પણ નથી. તો બહુ સિમ્પલ કેસ છે. આ સિમ્પલ કેસ જે છે પ્રાંતમાં દાખલ કરી અને આપણે એ ડેથ સર્ટિફિકેટ મેળવી શકીએ. એની આખરી પ્રક્રિયા કોઈને પણ કામ આપો તો દસ હજાર વખત પતે નહીં, એ ખેડૂત જાતે કામ કરે તો જાતે આરામથી મેળવી શકે. એવી રીતે જન્મનું પ્રમાણપત્ર કોઈનું રહી ગયું તો પણ એ કેવી રીતે મેળવવું એ પણ આપણે તાલીમ કેમ્પની અંદર શીખવાડીએ છીએ. આ સિવાય ઘણી બધી બીજી બાબતો પણ આપણે તાલીમ કેમ્પમાં શીખવાડી. આ વખતે લગભગ ચાર બાબતો નવી અન્ય હતી. બીજા દિવસે લગભગ દર તાલીમ કેમ્પની અંદર આપણે નવા નવા વિષયો લઈએ છીએ. આ વખતના તાલીમ કેમ્પની અંદર નવા વિષયોની અંદર હતી આરઆરટી, આરટીએસ, ક્યારે આરટીએસ કહેવાય, ક્યારે આરઆરટી કહેવાય અને ક્યારે એને અપીલમાં લઈ જવાય, ક્યારે તકરારી રજિસ્ટરે નોંધાય, તકરારી રજિસ્ટરે નોંધાયેલો કેસ જે છે એ ચાલી ગયા પછી આપણે નારાજ પક્ષકાર જે છે એને રિવિઝનમાં ક્યારે લઈ શકીએ અને એસએસઆરડી સુધી ક્યારે જવાય અને ક્યારે ન જવાય, આવી બધી બાબતો છણાવટ સાથે આપણે શીખવાડેલી. એ સિવાય રોડ રસ્તાના પ્રશ્નો મોટા હોય છે. ખેડૂતોને મોટાભાગે શેઢાપાડાના પાડોશી સાથેના જ પ્રશ્નો હોય છે. જમીન દબાતી હોય, કાં રોડ રસ્તા હોય, કાં પાણી એકબીજાનામાં જતું હોય. તો આ બાબતે જ પણ મામલતદાર કોર્ટ એક્ટ કલમ પાંચ નીચે જે છે દાવો કેવી રીતે દાખલ કરવો, તમારો દાવો મજબૂત કરવા માટે તમારે શું કાળજી રાખવી જોઈએ તથા કોઈએ ખોટી રીતે તમારામાં દાવો દાખલ કરેલો તો આવા દાવા સામે ડિફેન્સ કેવી રીતે કરવી, આવી અવનવી બાબતો શીખવાડેલી છે. આવતા છઠ્ઠા તાલીમ કેમ્પની અંદર આપણે હજી નવા વિષયો સાથે ખેડૂતોને રેવન્યુ નવી માર્ગદર્શન આપીશું, જેથી કરી અને ખેડૂતોને જે કહેવાય છે કે ગામનો પૈસો ગામમાં રહે એમ ખેડૂતોનો પોતાનો પૈસો જે છે અન્ય ખોટી જગ્યાએ વેડફાય નહીં તથા ખેડૂત સુખ અને શાંતિથી જીવી શકે. જ્યાં સુધી રેવન્યુમાં પ્રોબ્લેમ હશે ત્યાં સુધી સુખ હશે શાંતિથી મિલકત જીવવા દેશે નહીં. તો મિલકતને કેવી રીતે ચોખ્ખી રાખવી એ આજનો બહુ અગત્યનો પ્રશ્ન છે. જેમ જેમ કિંમત વધતી જાય છે એમ ખર્ચનું ભારણ પણ વધતું જાય છે. તો ખેડૂત પોતે પોતાની રેવન્યુ ઓથોરિટી શું કહેવાય, રેવન્યુનો રેકોર્ડ શું કહેવાય એ ચોખ્ખો રાખતા શીખશે તો ભવિષ્યમાં એને ખૂબ ફાયદારૂપ થશે. એ અભિયાન નીચે આપણે આ કાર્યક્રમ ચલાવીએ છીએ અને આ યુટ્યુબના વીડિયો પણ બધા આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, જેથી કરીને જે ભાઈઓ તાલીમ કેમ્પમાં નથી આવ્યા એને ઘર બેઠા ગંગાની જેમ એનો આ લાભ પણ મળી રહે.